જમવામાં આવું શાક મળી જાય ને તો બીજું કાંઈ જ ના જોઈએ. એકદમ સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી અને માત્ર 5 મિનિટમાં બનીને તૈયાર.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
દરરોજ જમવામાં શું બનાવવું? ઘણીવાર એવું બને કે આપણા ઘરમાં નાના નાના ટુકડા શાકભાજીના વધી જતા હોય છે. તો આજે વધેલા શાકભાજીના અલગ અલગ ટુકડામાંથી એકદમ ચટકારેદાર અને ઝડપથી બની જાય ને તેવું નવું ટેસ્ટી શાક બનાવીશું, જે હોટલ, રેસ્ટોરન્ટ અને ઢાબાના શાકને પણ ટક્કર મારી દેશે. ગેરંટીથી 2 રોટલીના બદલે 4 રોટલી ખવાઈ જશે. તો ચાલો બનાવીએ. આજે મારી પાસે આ રીતનો એક કોબીનો ટુકડો વધ્યો હતો અને અડધું કેપ્સિકમ વધ્યું હતું. ઘણીવાર આવું બધાને થતું હશે. તો આજે આપણે કેપ્સિકમ, કોબી અને બટેટામાંથી એકદમ સિમ્પલ અને એકદમ સુપર ટેસ્ટી શાક બનાવીશું. તો કોબીને આપણે લાંબુ આ રીતે લચ્છામાં કટ કરીશું. એ જ રીતે આપણે કેપ્સિકમને પણ લચ્છેદાર કટ કરવાનું છે. શું તમારે પણ આવી રીતે શાકભાજીના ટુકડા વધી જાય છે તો તમે શું કરો છો? એને ફેંકી દો છો કે આ રીતે શાક નવું બનાવો છો? તો હું તો આ રીતે એમાંથી એકદમ નવા નવા અલગ અલગ શાક બનાવતી હોઉં છું, પણ આ શાક એટલું ટેસ્ટી મસ્ત બને છે તો મને એમ થયું કે હું તમારી સાથે રેસીપી શેર કરું. તો આવી રેસીપી તમારે જોયું હોય ને તો Gannu's kitchen Gujarati પર મળી જશે. અને હા, તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, જેથી મને ખૂબ ગમશે. તો આ રીતે કેપ્સિકમની પણ આપણે પતલી પતલી સ્લાઇસ કરીશું. તો તમને જેવું કટિંગ પસંદ હોય ને એ રીતે તમે એનું કટિંગ કરી શકો છો. તો આ રીતે જે કેપ્સિકમના બી હોય ને એને આપણે કાઢી લેશું અને આ રીતે કેપ્સિકમ પણ કટ કરી લીધું. સાથે મેં અહીંયા એક નંગ બટેટાની પણ લાંબી સ્લાઇસ કરી લીધી આ રીતે. તો આ રીતે પતલી સ્લાઇસમાં મેં કટ કર્યું છે. બસ હવે આપણે આ બધા શાકભાજી લઈ લેશું, કારણ કે કોબી અને કેપ્સિકમથી હું શાક બનાવત ને તો શાક થોડું ઓછું પડત, એટલે મેં અહીંયા બટેટા પણ એડ કર્યા છે. હવે આદુ અને મરચાંની પેસ્ટ તૈયાર કરીશું. આપણે આ શાકને લસણ ડુંગળી વગર તૈયાર કરવાના છે, એટલે માત્ર આદુ મરચીની પેસ્ટ તૈયાર કરી છે. હવે 3 ટેબલ સ્પૂન તેલ લેશું. તો અહીંયા હું ઓછા તેલમાં બનાવું છું. જો તમને વધારે તેલમાં શાક પસંદ હોય ને તો થોડું વધારે એડ કરવાનું. રાઈ એડ કરીશું, જીરું એડ કરીશું અને તૈયાર કરેલી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. સારી રીતે સાતળી લેશું. આ શાકને એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બનાવવાનું, તો અહીંયા મેં એટલા માટે મરચીનો યુઝ કર્યો છે. તીખાશ તમને જોઈએ ને એ પ્રમાણે મરચોનો યુઝ કરવાનો. બટેટા એડ કરીશું, કેપ્સિકમ એડ કરીશું અને સાથે થોડી વાર રહી પછી આપણે કોબી એડ કરીશું. એની પહેલાં આપણે 1 મિનિટ માટે કેપ્સિકમ અને બટેટાને કૂક કરીશું. તો બટેટા છે ને એને કૂક થતાં થોડી વાર લાગતી હોય છે, એટલા માટે આપણે તેલમાં પહેલાં આ રીતે બટેટાને એડ કરી દેવાના. આ રીતે મિક્સ કરી દઈશું. બસ એક જ મિનિટ માટે થવા દેવાનું છે. પછી એમાં તરત જ આપણે કોબીને એડ કરી દઈશું અને કોબીને સોફ્ટ થતાં બિલકુલ વાર નથી લાગતી. સાથે હવે બટેટા પણ સોફ્ટ ઝડપથી થઈ જશે, કારણ કે આપણે એને પતલા પતલા કટ કર્યા છે.
તો આ રીતે મિક્સ કરી દેશું અને પછી આપણે એને ઢાંકીને કૂક થવા દેવાનું છે. તો તમે સાઈડમાં શાક આ બનાવો અને પછી બીજી સાઈડ તમે રોટલી બનાવો ને તો પણ ચાલે. એકદમ સિમ્પલ છે, કોઈ મસાલા એક્સ્ટ્રા એડ નથી કરવાના. હવે એમાં મીઠું પણ એડ કરી દેશું અને મિક્સ કરી અને બસ આપણે એને ધીમા ગેસે ઢાંકી અને થવા દઈએ ને તો પણ ચાલે. તો પહેલાં આપણે ઢાંકી દઈશું અને પછી એક મસાલો તૈયાર કરીશું. એના માટે આપણે દહીંનો યુઝ કરીશું. તો મેં અહીંયા 2 ચમચી દહીં લીધું છે. દહીંને થોડું ફેટી લેશું. દહીં એડ કરવાથી ટેસ્ટ છે ને તમને 100% ઢાબા જેવો આવશે. હવે એમાં થોડા મસાલા એડ કરીએ તો હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. એનાથી કલર સારો આવશે અને તીખાશ ઓછી આવશે, કારણ કે આપણે લીલી મરચી એડ કરી છે ને પહેલેથી જ, એટલા માટે. આ રીતે મિક્સ કરી દેશું. મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ રીતે મસાલા સાથે બનાવી અને પેસ્ટ સાથે જો તમે શાક ગેરંટીથી બનાવી લીધું ને તો બહુ ટેસ્ટી એવું બનશે. અહીંયા થોડી વાર પછી તમે જુઓ શાકભાજી સોફ્ટ થઈ ગયા છે. જે કોબી આપણે એડ કરી ત્યારે કેટલી બધી હતી, અત્યારે એકદમ સોફ્ટ થઈ અને આ રીતે નીચે બેસી ગઈ છે. બટેટા પણ સોફ્ટ થઈ ગયા છે. આ રીતે તમે ચેક કરો ને તો તૂટી જાય છે. બસ ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. હવે જે મસાલા પેસ્ટ આપણે બનાવીને રાખી છે ને તે એડ કરી દઈશું. સાથે આપણે મસાલા બળી ન જાય ને એટલા માટે એમાં 3થી 4 ચમચી પાણી એડ કરી આ રીતે મિક્સ કરી લેશું અને મસાલા સાથે જ પાણીને એડ કરી દેશું. તો છે ને પાણી સાથે મસાલા કૂક થશે ને તો મસાલા બળશે પણ નહીં અને કોબી બટેટા સાથે સરસ રીતે મિક્સ થઈ જશે. આ શાક છે ને થોડું સૂકું હોય છે, ગ્રેવીવાળું નથી હોતું, એટલે થોડું પાણી એડ કરવાનું છે. મિક્સ કરી દેશું આ રીતે અને થોડી વાર માટે મસાલાને આપણે કૂક થવા દેવાના છે. તો મસાલા સરસ રીતે કૂક થઈ જશે અને એમાંથી તેલ પણ છૂટું પડવા લાગશે. પછી આપણે એમાં એડ કરીશું એક નંગ ટામેટું. તો અહીંયા મેં ટામેટાને આ રીતે ઝીણું કટ કર્યું છે અને મિક્સ કરી દઈશું. ટામેટાથી એક ખટાશ આવશે, બધા ટેસ્ટનો બેલેન્સ થઈ જશે. અને જો તમને થોડું પણ ગળ્યું પસંદ હોય ને તો તમે ખાંડ કે ગોળ થોડો એડ કરી દેજો. મારી જેમ પસંદ ના હોય ને તો નો એડ કરો તો પણ ચાલે. ઢાંકી અને 2 મિનિટ માટે થવા દીધું. ટામેટું આ રીતે સોફ્ટ થઈ જશે, મસાલા સરસ રીતે કૂક થઈ જશે અને તમે જુઓ આ રીતે તેલ પણ છૂટું પડી જશે. પણ ઓછા તેલમાં હશે ને એટલે તેલ દેખાશે નહીં. પણ શાક એટલું ટેસ્ટી અને ચટકારેદાર બને છે કે તમે વારંવાર આ શાકને આ રીતે બનાવશો. તમે 2 રોટલીના બદલે 4 રોટલી ગેરંટીથી ખાઈ જશો, એટલું ટેસ્ટી બને છે. તો તમે જો આવું ક્યારેય શાક ટ્રાય ના કર્યું હોય ને તો જરૂરથી ટ્રાય કરજો. ટિફિન માટે બેસ્ટ શાક છે. તો તમને આજની આ શાકની રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો રેસીપી ગમી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એકવાર આ શાક જરૂરથી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you for watching.